હેલો બાળમિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય કેકારવ નો પાઠ 4 તડકો અધમણ ડાંગર ઝલમલના કેટલાક પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ 4 તડકો અધમણ ડાંગર ઝલમલ. બાળમિત્રો, આ વિડીયોનો આ ચોથો ભાગ છે. બાકીના વિડીયોઝ તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ અને પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકશો. તો ચાલો સમજીએ પાઠ 4 તડકો અધમણ ડાંગર ઝલમલ. પ્રવૃત્તિ 28. શબ્દોને યોગ્ય રીતે ગોઠવીને વાક્ય બનાવો. અહીં શબ્દો આડાઅવળા આપેલા હશે, તેને યોગ્ય રીતે ગોઠવીને વાક્ય બનાવવાનું છે. સવાલ 1, એનું વાક્ય બનાવી શકાય. રીંછના બચ્ચા જન્મ વખતે આંધળા હોય છે. સવાલ 2, અહીં આડાઅવળા શબ્દો આપેલા છે, તેનું યોગ્ય રીતે વાક્ય બનશે. ઘાબડ ધીંગી પહેલવાનને આઘો ને આઘો રાખતી. સવાલ 3નું વાક્ય, પહેલવાનના ઢીબાયા પછી રીંછ કુટુંબમાં કાનૂન અને વ્યવસ્થા પાકા થયા. સવાલ 4, અહીં જે આડાઅવળા શબ્દો આપેલા છે એમાંથી યોગ્ય વાક્ય બનશે. ધાબડ ધીંગીના બચ્ચા મોટા થતાં હિંમતવાન બની ગયેલા. સવાલ 5નો જવાબ આવશે, એક રીંછ બાળ મોટું થયા પછી તેની મા ધાબડ ધીંગી જેવું થયું. પ્રશ્ન 29, કૌંસમાં આપેલા સમાનાર્થી શબ્દ મૂકી વાક્ય મોટેથી વાંચો. તમે આ એક વાક્ય કેટલી રીતે કહી શકો છો તે જુઓ. અહીં બાળમિત્રો, કૌંસમાં આપેલા સમાનાર્થી શબ્દ મૂકીને વાક્ય મોટેથી વાંચવાનું છે અને આ એક વાક્ય કેટલી રીતે કહી શકો છો તે જોવાનું છે. સવાલ 1, આપના કૌંસમાં આપેલું છે તમારા કે તમે રહો છો તે કે તમારું ઘર છે તે વિસ્તારમાં પરિવહન કૌંસમાં વાહન વ્યવહાર કે અવરજવર કે જાનમાલની હેરફેરને લગતા લગભગ 2 લાખ વાહનો છે. હવે આપણે કૌંસમાં આપેલા સમાનાર્થી શબ્દો મૂકીને વાક્ય લખીશું. 1, આપના વિસ્તારમાં વાહન વ્યવહારને લગતા લગભગ 2 લાખ વાહનો છે. બીજું વાક્ય, આપના વિસ્તારમાં જાનમાલની હેરફેરને લગતા લગભગ 2 લાખ વાહનો છે. 3, તમારા વિસ્તારમાં પરિવહનને લગતા લગભગ 2 લાખ વાહનો છે. 4, તમે રહો છો તે વિસ્તારમાં પરિવહનને લગતા લગભગ 2 લાખ વાહનો છે.
પાંચમું વાક્ય, તમારું ઘર છે તે વિસ્તારમાં પરિવહનને લગતા લગભગ 2 લાખ વાહનો છે. છઠ્ઠું વાક્ય બનાવી શકાય, તમારા વિસ્તારમાં વાહન વ્યવહારને લગતા લગભગ 2 લાખ વાહનો છે. સાતમું, તમારા વિસ્તારમાં અવરજવરને લગતા લગભગ 2 લાખ વાહનો છે. આઠમું, તમારા વિસ્તારમાં જાનમાલની હેરફેરને લગતા લગભગ 2 લાખ વાહનો છે. 9. તમે રહો છો તે વિસ્તારમાં વાહન વ્યવહારને લગતા લગભગ 2 લાખ વાહનો છે. 10. તમે રહો છો તે વિસ્તારમાં અવરજવરને લગતા લગભગ 2 લાખ વાહનો છે. પ્રશ્ન 2. આજે શહેરનું મુખ્ય ફ્રૂટ માર્કેટ ખૂબ કાઉસમાં બહુ કે ઘણું કે ઘણી જ વ્યસ્ત કામકાજમાં ગૂંથાયેલું કે અવરજવરવાળું કે લેવડ દેવડ થતી હોય તેવું કે ગ્રાહક અને વેપારીઓથી ભરચક છે. તેના વાક્ય લખીએ. પેલું વાક્ય, આજે શહેરનું મુખ્ય ફ્રૂટ માર્કેટ ખૂબ જ કામકાજમાં ગૂંથાયેલું છે. બીજું વાક્ય બનાવી શકાય, આજે શહેરનું મુખ્ય ફ્રૂટ માર્કેટ ખૂબ જ અવરજવરવાળું છે. ત્રીજું, આજે શહેરનું મુખ્ય ફ્રૂટ માર્કેટ ખૂબ જ લેવડ દેવડ થતી હોય તેવું છે. ચોથું, આજે શહેરનું મુખ્ય ફ્રૂટ માર્કેટ ખૂબ જ ગ્રાહક અને વેપારીઓથી ભરચક છે. પાંચમું, આજે શહેરનું મુખ્ય ફ્રૂટ માર્કેટ બહુ જ વ્યસ્ત છે. 6. આજે શહેરનું મુખ્ય ફ્રૂટ માર્કેટ ઘણું જ વ્યસ્ત છે. 7. આજે શહેરનું મુખ્ય ફ્રૂટ માર્કેટ બહુ જ કામકાજમાં ગૂંથાયેલું છે. 8. આજે શહેરનું મુખ્ય ફ્રૂટ માર્કેટ બહુ જ અવરજવરવાળું છે. નવમું વાક્ય, આજે શહેરનું મુખ્ય ફ્રૂટ માર્કેટ બહુ જ લેવડ દેવડ થતી હોય તેવું છે. 10. આજે શહેરનું મુખ્ય ફ્રૂટ માર્કેટ બહુ જ ગ્રાહક અને વેપારીઓથી ભરચક છે. 11. આજે શહેરનું મુખ્ય ફ્રૂટ માર્કેટ ઘણું જ કામકાજમાં ગૂંથાયેલું છે. 12. આજે શહેરનું મુખ્ય ફ્રૂટ માર્કેટ ઘણી જ લેવડ દેવડ થતી હોય તેવું છે. 13. આજે શહેરનું મુખ્ય ફ્રૂટ માર્કેટ ઘણું જ ગ્રાહક અને વેપારીઓથી ભરચક છે. 14. આજે શહેરનું મુખ્ય ફ્રૂટ માર્કેટ ઘણી જ અવરજવરવાળું છે. 15. આજે શહેરનું મુખ્ય ફ્રૂટ માર્કેટ ઘણી જ લેવડ દેવડ થતી હોય તેવું છે. પ્રશ્ન 3. મહિલા કૌંસમાં શબ્દો આપેલા છે, નારી કે સ્ત્રી કે બહેન. આમ્રબેંકની બેઠક કૌંસમાં મીટિંગ કે ચર્ચા સમિતિ હમણાં શરૂ થઈ. મધુબહેન તેના અધ્યક્ષ કૌંસમાં વડા કે પદાધિકારી છે. હવે આ પ્રશ્ન પરથી કેટલાક વાક્યો બનાવીએ. પેલું વાક્ય, મહિલા આમ્રબેંકની મીટિંગ હમણાં શરૂ થઈ.
પેલું વાક્ય, મહિલા આમ્ર બેંકની મિટિંગ હમણાં શરૂ થઈ, મધુબહેન તેના વડા છે. બીજું વાક્ય, મહિલા આમ્ર બેંકની મિટિંગ હમણાં શરૂ થઈ, મધુબહેન તેના પદાધિકારી છે. ત્રીજું વાક્ય, મહિલા આમ્ર બેંકની ચર્ચા સમિતિ હમણાં શરૂ થઈ, મધુબહેન તેના વડા છે. 4. મહિલા આમ્ર બેંકની ચર્ચા સમિતિ હમણાં શરૂ થઈ, મધુબહેન તેના પદાધિકારી છે. પાંચમું વાક્ય, મહિલા આમ્ર બેંકની મિટિંગ હમણાં શરૂ થઈ, મધુબહેન તેના અધ્યક્ષ છે. 6. મહિલા આમ્ર બેંકની ચર્ચા સમિતિ હમણાં શરૂ થઈ, મધુબહેન તેના અધ્યક્ષ છે. 7. નારી આમ્ર બેંકની બેઠક હમણાં શરૂ થઈ, મધુબહેન તેના વડા છે. 8. નારી આમ્ર બેંકની બેઠક હમણાં શરૂ થઈ, મધુબહેન તેના પદાધિકારી છે. 9. શ્રી આમ્ર બેંકની બેઠક હમણાં શરૂ થઈ, મધુબહેન તેના વડા છે. 10. શ્રી આમ્ર બેંકની બેઠક હમણાં શરૂ થઈ, મધુબહેન તેના પદાધિકારી છે. 11મું વાક્ય, બહેન આમ્ર બેંકની બેઠક હમણાં શરૂ થઈ, મધુબહેન તેના વડા છે. 12. બહેન આમ્ર બેંકની બેઠક હમણાં શરૂ થઈ, મધુબહેન તેના પદાધિકારી છે. 13. નારી આમ્ર બેંકની બેઠક હમણાં શરૂ થઈ, મધુબહેન તેના અધ્યક્ષ છે. 14મું વાક્ય, શ્રી આમ્ર બેંકની બેઠક હમણાં શરૂ થઈ, મધુબહેન તેના અધ્યક્ષ છે. 15. બહેન આમ્ર બેંકની બેઠક હમણાં શરૂ થઈ, મધુબહેન તેના અધ્યક્ષ છે. 16. નારી આમ્ર બેંકની મિટિંગ હમણાં શરૂ થઈ, મધુબહેન તેના વડા છે. પ્રશ્ન 4. આ લાંબા ચોરસ કૌંસમાં લંબચોરસ કે સમબાજુ ચતુષ્કોણ કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં દર્શાવેલ બેઉ કૌંસમાં બંને, બેય કે બે મોટા ત્રિકોણના ક્ષેત્રફળ સમાન કૌંસમાં સરખા કે માપોમાપ કે એકબીજા જેટલા છે. હવે આના આધારે કેટલા વાક્યો બનાવી શકાય છે? પેલું વાક્ય, આ લાંબા ચોરસમાં દર્શાવેલ બે મોટા ત્રિકોણના ક્ષેત્રફળ સરખા છે. બીજું વાક્ય, આ લાંબા ચોરસમાં દર્શાવેલા બે મોટા ત્રિકોણના ક્ષેત્રફળ માપોમાપ છે. 3. આ લાંબા ચોરસમાં દર્શાવેલા બે મોટા ત્રિકોણના ક્ષેત્રફળ એકબીજા જેટલા છે. 4. આ લાંબા ચોરસમાં દર્શાવેલા બંને મોટા ત્રિકોણના ક્ષેત્રફળ સમાન છે. 5. આ લંબચોરસમાં દર્શાવેલા બે મોટા ત્રિકોણના ક્ષેત્રફળ એકબીજા જેટલા છે. 6. આ સમબાજુ ચતુષ્કોણમાં દર્શાવેલા બે મોટા ત્રિકોણના ક્ષેત્રફળ સમાન છે.
7. આ સમબાજુ ચતુષ્કોણમાં દર્શાવેલા બે મોટા ત્રિકોણના ક્ષેત્રફળ સરખા છે. 8. આ સમબાજુ ચતુષ્કોણમાં દર્શાવેલા બે મોટા ત્રિકોણના ક્ષેત્રફળ માપોમાપ છે. 9. આ સમાંતર બાજુ ચતુષ્કોણમાં દર્શાવેલા બે મોટા ત્રિકોણના ક્ષેત્રફળ એકબીજા જેટલા છે. 10. આ સમાંતર બાજુ ચતુષ્કોણમાં દર્શાવેલા બે મોટા ત્રિકોણના ક્ષેત્રફળ સમાન છે. 11મું વાક્ય, આ સમાંતર બાજુ ચતુષ્કોણમાં દર્શાવેલા બે મોટા ત્રિકોણના ક્ષેત્રફળ સરખા છે. 12. આ સમાંતર બાજુ ચતુષ્કોણમાં દર્શાવેલા બે મોટા ત્રિકોણના ક્ષેત્રફળ માપોમાપ છે. પ્રશ્ન 5. આ કાર્ય કૌંસમાં કામ કાજ કરવું તે સરળ કૌંસમાં સહેલું કે મોટા ભાગના લોકો કરી શકે તેવું કે આવડી જાય તેવું છે. પહેલું વાક્ય, આ કાર્ય સહેલું છે. બીજું, આ કાર્ય મોટાભાગના લોકો કરી શકે તેવું છે. ત્રીજું વાક્ય, આ કાર્ય આવડી જાય તેવું છે. ચોથું વાક્ય, આ કામ સરળ છે. 5. આ કામ સહેલું છે. 6. આ કામ મોટાભાગના લોકો કરી શકે તેવું છે. 7. આ કામ આવડી જાય તેવું છે. 8. આ કાજ સરળ છે. 9. આ કાજ સહેલું છે. આ કાજ મોટાભાગના લોકો કરી શકે તેવું છે. 11. આ કાજ આવડી જાય તેવું છે. 12. આ કરવું તે સરળ છે. પ્રશ્ન 6. ચિકિત્સકે કૌંસમાં દાક્તરે કે ડૉક્ટરે કે વૈદ્યે બીમાર કૌંસમાં પેશન્ટ માંદા વ્યાધિગ્રસ્ત વ્યક્તિ માણસ કે માનવ કે મનુષ્યને ઈલાજ માટે ઔષધિ કૌંસમાં દવા, ગોળીઓ કે ઉપચાર કરતી સામગ્રી આપી. વાક્ય લખીએ હવે. પેલું, ચિકિત્સકે બીમાર વ્યક્તિને ઈલાજ માટે દવા આપી. બીજું, ચિકિત્સકે બીમાર વ્યક્તિને ઈલાજ માટે ગોળીઓ આપી. ત્રીજું, ચિકિત્સકે બીમાર માણસને ઈલાજ માટે ઔષધિ આપી. ચોથું, ચિકિત્સકે બીમાર માણસને ઈલાજ માટે દવા આપી. પાંચમું, દાક્તરે માંદા માનવને ઈલાજ માટે ઔષધિ આપી. 6. દાક્તરને માંદા માનવને ઈલાજ માટે દવા આપી. 7. દાક્તરે માંદા મનુષ્યને ઈલાજ માટે ઔષધિ આપી. 8. દાક્તરે માંદા મનુષ્યને ઈલાજ માટે દવા આપી.
9. વૈદ્યે વ્યાધિગ્રસ્ત માનવને ઈલાજ માટે ઉપચાર કરતી સામગ્રી આપી. 10. વૈદ્યે વ્યાધિગ્રસ્ત મનુષ્યને ઈલાજ માટે ઔષધિ આપી. 11. વૈદ્યે વ્યાધિગ્રસ્ત મનુષ્યને ઈલાજ માટે દવા આપી. 12. વૈદ્યે વ્યાધિગ્રસ્ત મનુષ્યને ઈલાજ માટે ગોળીઓ આપી. ગાઈએ ગીતિકા હાલો હાલો કેસુડાના ફૂલ વીણવા. પ્રશ્ન ક્રમ 30. ઉદાહરણ વાંચો અને તે પ્રમાણે યોગ્ય શબ્દ મૂકી વાક્ય પૂરું કરો. અહીં બાળકો ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકીને વાક્ય પૂર્ણ કરવાના છે. સૌપ્રથમ ઉદાહરણ જોઈએ. સોમવાર પછી મંગળવાર આવે. આ વાર્તા આવતા મંગળવારે ફરી વાંચીશું. પહેલાં ગીત ગાઈએ, પછી ચિત્ર દોરીશું. હમણાં મમરા ખાઈ લો, પછી ખીચડી શાક આપું. હજી હમણાં તો લાડવો ખાધો, હવે ફરી ખાવો છે. મને આ ગીત ખૂબ ગમ્યું, હજી ફરી ગાઈશું. સવાલ 1. અત્યારે ફક્ત પેન્સિલથી ચિત્ર દોરી લઈએ, રંગ પછી પૂરીશું. સવાલ 2. દાખલો ગણતા પહેલાં રકમ ધ્યાનથી વાંચો અને ખાલી જગ્યા તેની રીત વિચારો. જવાબ લખીશું પછી. દાખલો ગણતા પહેલાં રકમ ધ્યાનથી વાંચો અને પછી તેની રીત વિચારો. સવાલ 3. મામાને ત્યાં ગયા રવિવારે ભલે ગયા હતા, આ રવિવારે ખાલી જગ્યા જઈશું, ફરી જઈશું. 4. અત્યારે ફક્ત બારણા સાફ કરી લઈએ, બાકીનું કામ પછી કરીશું. 5. ગણિત ખાલી જગ્યા શાનો તાજ છે? ગુજરાતીનો. જવાબ આવશે પછી. ગણિત પછી શાનો તાજ છે? ગુજરાતીનો. સવાલ 6. મને આ શાક ખૂબ ભાવ્યું, ખાલી જગ્યા આપશો? ફરી આપશો? 7. આવજો ત્યારે ખાલી જગ્યા ક્યારે આવશો? ફરી ક્યારે આવશો? 8. સંભળાયું નહીં, ખાલી જગ્યા બોલો ને, ફરી બોલો ને. પ્રવૃત્તિ 31. હસો. કનુ કહે, તડકો પડ્યો, 108 બોલાવવી પડશે. મનુ, હાય હાય, તેને વાગ્યું? તૂટી ગયો કે આખો રહ્યો? લગભગ સરખા સમાનાર્થી શબ્દોની સમજ મેળવીએ. કુંજ એટલે ઝાડ અથવા વેલાના પાંદડાથી થયેલી ઘટા કે લતા મંડપ. કંઠ સુણવા એટલે કંઠમાંથી નીકળતો અવાજ, કૌંસમાં સૂર સાંભળવા, કંઠમાંથી નીકળતો અવાજ સાંભળવો. આવક. અંકુર એટલે ફણગો. સુકમેના એટલે પોપટ અને મેના. ખમાતો નહોતો એટલે સહન થતો નહોતો. તડતડવા માંડી એટલે ફાટું ફાટું થવા માંડી. સરવા એટલે ઝટ સાંભળે તેવા. ચપળ. દેખા દીધી એટલે પ્રગટ થયા કે નજરે ચડ્યા કે દેખાયા. ફાયર બ્રિગેડ એટલે આગ બુઝાવનારી ટુકડી. એપાર્ટમેન્ટ એટલે અનેક ફ્લેટવાળું બહુમાળી મકાન. ટોલનાકા એટલે જકાતનાકા. ભણી એટલે તરફ કે બાજુએ. ફાયરપ્રૂફ એટલે આગથી સુરક્ષિત કરાયેલું. ચેષ્ટાથી એટલે હાવભાવથી. અણસાર એટલે સંકેત. ક્યારડો એટલે જેમાં પાણી ભરાઈ રહે એવું પાળ બાંધેલું ડાંગરનું ખેતર. ચટાક રાતો એટલે ખૂબ રાતો કે ખૂબ લાલ. લહેરમાં એટલે ખુશ થઈને. નીક એટલે પાણી જવાનો રસ્તો. મહી એટલે અંદર. જીર્ણશીર્ણ એટલે સાવ તૂટ્યું ફૂટ્યું. ઠેલાય એટલે ધકેલાય. શબ્દ ભંડારમાં કેટલાક શબ્દો લખીએ. દીવો, જીત, ઘાસ, દુવા, કંજૂસ, ખાતર, પર્વત, ચીવટ, રૂપાળો, પડદો, સૂચના, શરીર, આશીર્વાદ, આમંત્રણ, ઉદાહરણ અને કરકસર. બાળમિત્રો, અહીં પાઠ 4 પૂર્ણ થાય છે. પાઠ 4ના તથા કેકારવના બીજા વિષયના વિડીયોઝ તમે ડિસ્ક્રિપ્શન બોક્સ કે પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકશો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.